બાકી ચા પી લીધી. ગુડ મોર્નિંગ, કેમ છો? બસ હવે સવાર સવારમાં ઉઠી ગયા ને ઉઠીને ચા પાણી કર્યું, નાયા, બસ આટલું જ કામ ને જમવાનું બનાવ્યું. બાકી હજુ કોઈ કામ બીજું કર્યું નથી. કેમ છો? હાય, જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. ને આજે હા મંગળવાર થયો, આજે થયો મંગળવાર. એ ડાયરી હોતી નહીં, કેલેન્ડર હોય એટલે ખબર નહીં રહેતી. ડાયરીમાં બધી ગુજરાતીમાં ખબર પડે, કેલેન્ડરમાં અંગ્રેજીમાં ખબર પડે, પણ ગુજરાતી તહેવારની નથી ખબર પડતી. હેલો, બધા કેમ છો? મજામાં કે શું કરો છો? કેવું ચાલે છે? વિડીયોને લાઈક કરી દેજો. વરસાદ, હા વરસાદ છે, હાલ તડકો છે પણ વરસાદ હોય છે અહીં બહુ. અત્યારે નહીં આવે તો બપોરે આવશે, બપોરે નહીં આવે તો સાંજે આવશે. વરસાદ બહુ જ આવે છે અહીંયા. અમારે અહીંયા વરસાદ બહુ જ હોય છે અમદાવાદમાં. ગામડે ઓછો છે પણ અહીંયા બહુ. વિડીયોને લાઈક કરી દેજો. મેં બસ સવાર સવારમાં બધું કામ બતાવી દીધું. આજે તો અમારે જય માતાજી બધાને. મને બાલ ખેંચાય, ચોટલો વાળ્યો પણ નહીં બરાબર આવે. વિડીયોને લાઈક કરી દેજો. કેમ છો બધા? હાય, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, મકાન જૂનું હે, ઉપરથી થોડું, પણ અમે ભાડે રહીએ છીએ, અમારું પોતાનું મકાન નથી. અમારું પોતાનું મકાન નથી ભાઈ. ને મારો અવાજ આવે છે કે નહીં કોમેન્ટ કરજો, કેમ કે મારે માઇક્રોફોન લગાવેલ છે એટલા માટે. હા, ચા પીધી અમે. ભૂપત મકવાણા, જય માતાજી ભાઈ, કેમ છો? ભાવેશ ગોહિલ, thank you ભાઈ લાઈક કરવા માટે. જય માતાજી ભાવેશભાઈ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા લાઈવમાં. બધાનું હાર્દિક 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 સ્વાગત છે અમારા લાઈવમાં. બસ હવે ફરી ચા પીવો પડશે એવું લાગે. દાદા, અમે 7 વાગે ઉઠ્યા હતા એટલા માટે બહુ જલ્દી જલ્દી જલ્દી. હું રોજ તમારું લાઈવ જોઉં છું ભાઈ વિશાલભાઈ, thank you. હા, મને ખબર છે તમે મારું રોજ લાઈવ જોવો છો. જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, કેમ છો? મને આજે બહુ આમ ઊંઘ આવે એવું થાય, પણ હાલ તો ઉઠી હું ક્યાં હું ગઈ છું. Thank you ભાઈ હો મારું લાઈવ જોવા માટે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ. મને બહુ નીંદ આવે એવી નીંદ પણ. બસ મજામાં, તમે કેમ છો? હું એકદમ મજામાં છું, તમે કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી.
એકદમ મજામાં. તમે કેમ છો? અને મારો અવાજ આવે છે કે નહીં? હું માઇક્રોફોન છે એટલા માટે મારે માઇક્રોફોનનો કેસ સેટ કરવો પડશે. જય માતાજી વિરાજી ઠાકોર, નેકરિયા ગામથી સ્વાગત છે અમારા બ્લોગમાં. કેમ છો? એટલે બ્લોગમાં નહીં, લાઈવમાં. ભૂલી ગઈ બ્લોગ બનાવવાનું. જય મહાકાલ, કેમ છો? મારો અવાજ આવે કે નહીં કોમેન્ટ કરજો, મને નહીં ખબર એટલા માટે. તમારો હું અમદાવાદમાં છું. અમદાવાદ, અમદાવાદ. નહીં ભાઈ, અમારો નંબર નહીં મળે. હા, સાબરમતી જેલ ખબર નહીં, સાબરમતી નજીક થાય, સાબરમતી જેલને નહીં ખબર. ના, હું દશામાના વ્રત નથી કરતી. મારો અવાજ આવે છે કે નહીં કોમેન્ટ કરો ભાઈ, કે હા આવે છે. બોલો, શું કરો છો? હું અમદાવાદ ન્યૂ રાણીપ. હા, ઓકે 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 ભાઈ. એ જગ્યાએ ન્યૂ રાણીપ, અમદાવાદ ન્યૂ રાણીપ. હવે તો હું ગામડે જવાની છું 2 દિવસ પછી. શું કામ કરો છો મેડમ તમે? નહીં, હું કોઈ કામ નહીં કરતી, બસ સાસરિયામાં આવી છું. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, કેમ છો? કઈ જગ્યાએ સાસરી? ન્યૂ રાણીપ. અમદાવાદમાં છું હું સાસરિયામાં. વિરાજી ઠાકોર, કેમ પૂછો છો? ગુડ મોર્નિંગ આશવી પટેલ, જય માતાજી. ગુડ મોર્નિંગ, કયા એરિયામાં રહો છો? જય દ્વારિકાધીશ. દીદી કેમ છો? બસ મજામાં છું ને હું ન્યૂ રાણીપમાં રહું છું. જય શ્રી કૃષ્ણ. શું હલો, નમસ્તે કરવા. હા, કરી લો નાસ્તો. અમારે નાસ્તો કરવાનો તો પતી ગયું હમણાં જ. હમ.
ઓકે, તમે ખેડાના છો અમને હાલ વડોદરા. હમ. મારા માંગ. મને સમજાતું નથી કે. હા, મને બહુ નીંદ આવે છે. જય સોમનાથ ક્યાં? હું મારા પિયર જવાની છું. નરોલ. દશામાના રસોડા ચાલુ. ઓકે, દશામાના, હા, વરત ચાલુ હોય ને. મારું પિયર રાધનપુર. રાધનપુર જોડે સુનાડ ગામ, તાલુકો પણ રાધનપુર લાગે. તમે કે હું હાલ અમદાવાદ, મૂળ વતની રાધનપુર પ્રોપર. એક શું અજય મોદી તું દિવસમાં કેટલી વાર લાઈવ આવો છો? કોઈ નક્કી નહીં કેટલી વાર લાઈવ આવું છું, એ તો મને પણ નથી ખબર. હાય ભાર્ગવભાઈ, કેમ છો? અમદાવાદમાં ન્યૂ રાણી. વિડીયોને લાઈક કરી દેજો. મારું ઘર અમદાવાદમાં બોપાલમાં છે. હા, બોપાલ અહીંયા ક્યાંક જ છે નજીક. મને ખબર નહીં કઈ જગ્યાએ છે, પણ છે નામ સાંભળ્યું છે અજય મોદી. હમ, હા. ઓ અજય મોદી કંપનીમાં તમે મેનેજર છો એમ ને? ટૂર કંપની. ઓકે ભાઈ. મને ખબર નહીં, હું અહીંયા રોજ નથી રહેતી, પણ હું 10-15 દિવસથી આવી હું એટલે મને જાજી અમદાવાદની કોઈ ખબર નથી. જય મુરલીધર, રાધનપુર બાજુ. તો ઓહો, રાધનપુર બાજુ જોઈશું ભાઈ, કોઈ છોકરી હશે. બેન તમને ભાઈ, તમે એવું ભેગું ભેગું લખો હો તો હું વાંચી નથી કહેતી કે તમે શું કહેવા માંગો છો, એટલા માટે હું તમારો જવાબ નથી દેતી. ઓકે, તમે ગાંધીનગર કઈ જગ્યાએ? ન્યૂ રાણી ચેનલ ચેનલ બાય. હા અશ્વિબેન, બાય. ઓકે, પામ છે એમને. મને નથી ખબર હો ભાઈ. આવો ગાંધીનગર મારા ઘરે. આવીશું ભાઈ, ચોક્કસ ગાંધીનગર આવીશું.
મળશે તો અમે તમને કહેશું. Cross road, okay. Circus gross road, cross road. YouTube પર સર્ચ કરો અજય મોદી ટૂર. ભાઈ, કરી લઈશું. મેં તમારો સ્ક્રીનશોટ પાડી દીધો હે, પછી હું સર્ચ મારીને જોઈ લઈશ. કેમ કે હું 10-15 દિવસથી આવી હું, બાકી હું અહીંયા નથી રહેતી, હું મારા પિયરમાં રહું છું. બસ આ તો થોડા દિવસ આવી, પાછા રક્ષાબંધન કરવા મારે મારા પિયર જવાનું છે. જય માતાજી. સ્વીટ મેમ, હું પણ ગાંધીનગર રહું છું. એડ્રેસ? ઓકે. જ હું ન્યૂ રાણીપમાં રહું છું, અમદાવાદ. હું ગાંધીનગર નથી રહેતી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? સરગસન ક્રોસ રોડ. ભાઈ, મને કોઈ જગ્યાની અહીંયા ખબર નથી. ચાલો ફરી, જય સ્વામિનારાયણ. ઓકે ભાઈ, ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. ગાંધીનગર આવવાનું, આવીશું ભાઈ, ચોક્કસ તમારા ઘરે પણ આવીશું. મને ઘરનું નામ તો નથી ખબર, કેમ કે એટલી બધી માહિતી મને નથી ખબર. અમે ભાડાથી રહીએ, અમારું પોતાનું મકાન નથી. અમારું પોતાનું મકાન અહીંયા નથી. વિડીયોને લાઈક કરી દેજો. હિતેશભાઈ, તમને ક્યાં કહો? હું કોઈ કામ નહીં કરતી. જય માતા. હિતેશભાઈ, તમે કહે હિતેશભાઈ, હા. જય દશામાં, જય માતાજી. પૂનમ સ્ટુડિયો થરા, પોપટજી ઠાકોર અને શ્વેતાબેન કહે છે, હિતેશભાઈ, તમે કયા એરિયામાં રહો છો ગાંધીનગરમાં? બાલાજી ઠાકોર, જય માતાજી. મને દાંતરમાં ઊંઘ આવે હરી. કેમ છો ને ગામડે કેવું ચાલે?
ગામડામાં શું ચાલે? અમારે તો અહીંયા વરસાદ ચાલે. જય ભોલે, કેમ છો? મારું રિચાર્જ આજે પતી જાય છે. હું અમદાવાદ, હાલ અમદાવાદ રાધનપુરની છું, પણ હાલ અમદાવાદ. જય માતાજી, જય માતાજી. બોરિંગ થવું યાર. શેના મેસેજ પડે છે? હા, કાલે રિચાર્જ પતે છે હજુ. આજે તો પતે તારીખ થઈ, મારે કાલે રિચાર્જ પતી જાય છે. અચ્છા, માથું પણ દુખે છે. રણજીતભાઈ, જય માતાજી, કેમ છો? મારે દુકાને જવું પડશે. તમારું મકાન કયા ગામમાં છે? પોતાનું મકાન હારીજ તાલુકાનું નાણા ગામ, પોતાનું મકાન, બધું ખેતીવાડી ત્યાં જ છે અમારે. અને મારું પિયર છે રાધનપુર જોડે સિનાર ગામ. સુંદર લાગો છો. ઓકે ભાઈ, thank you. Radhanpur જોડે સિનાડ ગામ મારું છે, ત્યાં પણ અમારે ખેતી, ખેતર, મકાન બધું છે, પણ અમે અહીંયા ધંધા માટે મારા સાસરિયામાં છે. હવે પ્રોપર અમદાવાદના નથી. જય માતાજી, કેસે હો? आप तो गुजराती में हाँ, मैं गुजराती में ही बातें कर रही हूँ। कोई बात नहीं। हम्म। ओके भाई, लाइक तो कर दिए दीजिए, बातें बाद में करना। मैं गुजराती में ही बात कर रही हूँ। चावड़ा। પિયર સાસુ અમદાવાદમાં છે. ઓકે, નડિયાદ છે એમ ને. મારું સાસુ ગામડે જ છે, પણ અમારા ધંધા માટે મારા સસરાને અહીંયા રહે એટલે મારે અહીંયા આવવું પડે. હા, મને આજે માથું બગાન બહુ દુખે, શરદી થઈ ગઈ. રાજકોટમાં રહે છે. ઓકે, વડાજમાં રહે છે એમ. હું ન્યૂ રાણીપમાં રહું છું, શ્વેતાબેન. તમે સાસરિયામાં છો કે પિયરિયામાં છો? આજે મને માથું દુખે એટલા માટે બગા હા આવે બહુ. સાસરીમાં અમદાવાદમાં છો એમને? ભાઈ, હું એકદમ મજા. मैं भी गुजराती समझता हूँ, आया हूँ। ओके भाई, आपको समझ में आती है ना? અમદાવાદ સાસરી મારે પણ અમદાવાદ, અમદાવાદ પ્રોપર નથી. શું વેચાવા આવ્યું કઈ ખબર નહીં. પણ હું રહું. ઓકે, તમે ગાંધીનગરમાં રહો છો એમ ને? બસ અમે થોડા વોક કરી લઈએ. હું થોડા બાલ હરખે કરી લઈ. બારે નક્કી ગયો ફરવા. થોડા બહાર નીકળીએ ફરવા. હમ. હવે એક માનો છોકરો આવ્યો છે ને, એમને આપણે ઘર ભેગા કરી દઈએ.
નાના છોકરા ભેગા કરીએ. જોબ નહીં. ઓકે, ભરતથી જોવા માટે thank you. ક્યાં જાઓ છો? હું એ ફરવા નીકળી મૂકું
આરામથી જાઓ, કોઈ બેસી કાકા છે.
મૂકું, હું એ ફરવા આવું બહાર. આ રહી છે ચાજે છોકરી સુંદર લાગે છે. મૂકું આમ તો બહાર તો નીકળીએ.
તમારી ગાડી ગોબો પડી ગયો. હવે જો તમારે કરાવવું પડશે. લે, આમાં જો ગોત દે મને.
લગાડો હાથ જોરદાર હે.
હા, કેટલા?
લે, મસ્ત મસ્ત.
150 મતલબ કે
અરે
60 અને 100.
હા, 400 બધા બધા.
મારે તાલે એવું.
પકડી લીધી. લે
લો, લઈ જાઉં, હું આવું.
જા લઈ આવ. આ પકડ.
ને આની ભાઈ આ પીળું
150.
150 મતલબ ના.
મસ્ત બુટી છે જો.
આટલી સરસ ડિઝાઇન છે, તમને સોનામાં એ 20 રૂપિયા, સોનામાં આ ડિઝાઇન ના મળે.
હા ભૈયા,
હે,
આ દડા બે નાનો વાળો.
હાલો ને દડા કેટલા વારો છે?
હા, એની કિંમત બહુ કરે ને, બહુ ભાવ કરે.
હા, બહુ કિંમત કરી.
આખો તું કડીક આખો ને મને લેવા દે ને.
એટલે
Where are you from?
જે બહુ કિંમત લાગે એ વસ્તુ છોડી દેજો ના.
Ahmedabad.
આ લે લા, આ એક આલો હો મામાર ભાણિયાને.
અરે હા, ક્યાં દઉં?
અને આ ભાઈ
30 રૂપિયા.
કેટલી કિંમત કરે?
લે, આરે બંગડી જો.
આ ટાકુ.
હા, હારી. આ બંગડી હું લઉં મારા હારું.
નહીં,
મમ્મી, આ નહીં હારી.
નહીં રખતા.
હા, તો આંખો તો આંખો જોઈ લે.
જો, આમ જો.
100 100.
હાલે, આ રે મસ્ત જો. હાલે,
આખો સેટ નહીં લેવો યાર. પાતરા પાતરા ગોતના.
એ હારી, આ હારી, પણ મોટી મારે.
કાચી નહીં है, કાચી નહીં
આ તું એક દાડો પહેરજે પછી મને આલજે.
એના માં નહીં પહેરવી.
આ કેટલા?
ના, 100.
આ બાજુ આવીને જોઈ લે. લે ને, આ તારી બે જોડી લો.
કિંમત બહુ કરે છે.
અરે મેલો જ્યાં આદમી ત્યાં.
એ લઈ લઉં, લઈ લે.
લિપસ્ટિક લગાતા શું?
લિપસ્ટિક તમે કાલ નથી લીધી?
એ હું પણ આ કાનમાં ઓલી થઈ જાય.
અલગ
लिपस्टिक में कैसा है?
હા,
का रबड़ ने बताओ।
तो बिस्कुट रहने दो, खराब हो गया।
खराब है वो, बता रबड़ काला वाला।
ये रहा ना, ऊपर लगा हुआ है ना।
અને એક એક ઘૂઘરિયું નહીં આમાં એરી.
कितने का है?
10 रुपया।
बताओ काटना।
આને હે, આને હે, લે.
खाली देखना है कि लेना है?
लेना है।
છે ને?
हाँ, लो तो।
खाना पड़ लो। और मम्मी, अरे ये
બતા.
શું હે?
કશું નહીં, હારું હે, જા દે.
बता नहीं।
वो सब एक ही है।
कैसी है?
हाँ।
આય તું સાઈડમાં રહે ને.
लाना बेटा, लाना माता गला फटवा लाना बेटा।
લાઈટર
देखो होगा तो ले लो।
ભાઈ
20 રૂપિયા।
આ એ રે હે.
લાગતું નહીં.
હા, 20 વાળું, 30 વાળું.
ચાલુ કરી જવાનું પછી ઘેર જઈને.
હા, અને ખરાબ હોય તો?
આ તો એવું હોય ને.
ખરાબ હોય તો કિંમત બહુ 150.
એવા નહીં જોવે, પેલા લકડા ના આવે ને તે જુએ.
60। હા, તો એ લાકડાનું તો બતાવ્યું તો સહી તમને.
આ મરૂન હે, જો.
કડા બતાવે.
અરે રે, લો.
એ આ મરૂન હે.
તું લઈ લે ને, તને ગમે તો લઈ લે ને.
અને મારું ઓલી પિત્તળની આઈ જાય ને,
ચા હે પિત્તળની? અહીં ચા પડી?
તું એ અહીંયા મેલીને આવી.
પાટલીમાં પડી છે ને, હાલે.
આનું શું છે?
લે ને બતા મમ્મી.
60।
60 રૂપિયા કે છે.
જો, આ પતી ગયું.
લે મમ્મી, પકડ.
હા, એ પતી ગયો. આ ત્રણ જોડી લીધી હો.
આ કેટલા છે કાકા? આ કેટલા?
તને બેટ તો લઈ આલું બેટા.
30.
30 રૂપિયા.
હમ.
ના કિલો પડા.
30.
ઓલ મંગળસૂત્ર નું બોક્સ બતાવ.
બરાબર ક્યાં હું 30 ને બરાબર ક્યાં?
એ ભાઈ, ઓલ મંગળસૂત્ર લાવ.
10 રૂપિયા, 10 લાખ.
શું કરું હું?
હવે
લઈ લે.
ના.
બેઠા તમે ના આપતા હોય તો.
આ છે.
ઓકે, બાય, જય માતાજી. ફરી તમારે દશામાનું વ્રત નહીં, અમારે દશામાનું વ્રત નથી. બસ ફરવા નીકળી હું થોડી વાર. ઓકે, બાય, જય માતાજી. ફરી કાલે મળીશું. બાય, સાંજે પણ મળીશું.